હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જે હાલમાં યોજના ચાલુ છે, ખેતીવાડીના ફોર્મ ભરવાના ચાલુ, એટલે કે જે આપણે ખેતીવાડીમાં ટ્રેક્ટર છે, હળ છે, ખેતીવાડીના સાધનો છે વગેરેના અત્યારે હાલમાં પચીસ તારીખથી આવતી પંદર તારીખ સુધીમાં ફોર્મ ભરાવાના છે. તો આપણે ઓનલાઈન ફોર્મ ભરતા મોબાઈલથી શીખશું. તો તમે ઘરે બેઠા ફોર્મ મોબાઈલથી ખેતીવાડીમાં જે આપણે હાલમાં સબસિડી માટે જે ફોર્મ ભરવાના ચાલુ છે, તો ઘરે બેઠા તમે ભરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે ઓનલાઈન ફોર્મ ભરતા શીખશું. ઓનલાઈન આપણે જ્યારે ફોર્મ ભરવા બેઠીએ ત્યારે આપણે ખેતીની હાથ બાર હોય તે આપણે જરૂર પડશે. આપણે સર્વે નંબર ને ખાતા નંબર, આધાર કાર્ડ નંબર જરૂર પડશે, બેંક એકાઉન્ટ નંબર, આઈએફએસસી અને મોબાઈલ, બરાબર? આ આટલી જ વસ્તુ લઈને બેસજો તમે, ડોક્યુમેન્ટ લઈને બેસજો તમે. તો ચાલો આપણે હવે મોબાઈલમાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં ખોલીશું. ત્યાં અહીં આપણે લખશું ગૂગલમાં આઈ ખેડૂત, આઈ ખેડૂત, ખેડૂત અને સર્ચ કરીશું. તો જો અહીં ઉપર પેલું આવી ગયું I Khedut application Gujarat state portal, બરાબર? તો એમાં આપણે ક્લિક કરશું. તો મિત્રો, તમને આવું પેજ દેખાશે આઈ ખેડૂતનું. હવે આ પહેલાં જે જૂની વેબસાઇટ હતી એમાં અપડેટ થઈને હવે નવી ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટ આવી ગઈ છે અપડેટ, બરાબર? તો તમને આવું રીતનું કાંક દેખાશે. આપણે નોંધણી રજિસ્ટ્રેશન લખ્યું છે ત્યાં ક્લિક કરશું, બરાબર? અને મિત્રો, એક ખાસ આ તમને જો આ મોબાઈલ હાલમાં અત્યારે આપણે મોબાઈલ જે સ્ક્રીન છે, આ મોબાઈલ સ્ક્રીન છે. જો તમારે મોટી સ્ક્રીન કરવી હોય, કોમાં જો ત્રણ ટપકા આપેલા છે ત્યાં ક્લિક કરી ડેસ્કટોપ સાઇટ છે લખેલું છે, ટીવી તમને દેખાતું છે ડેસ્કટોપ સાઇટ, ત્યાં આપણે ક્લિક કરશો. જો આપણે ક્લિક કર્યું એટલે એરો થઈ ગયો, એટલે હવે મોટું પેજ થઈ ગયું. જો હવે આપણે દબ કરું છું એટલે મોટું પેજ થઈ જાય. તો થઈ ગયું કોમ્પ્યુટર પેજ થઈ ગયું, આ રીતનું મોટું પેજ આવી ગયું આ રીતે. અને તમે જો તમને કોમ્પ્યુટર પેજ ના હોય, મોબાઈલ પેજ રાખવું હોય તો મોબાઈલ પેજ પણ કરી કરી શકો છો. તો આપણે આ ક્લિક કાઢી નાખશો એટલે નાનું પેજ પાછું થઈ જશે. હવે મોબાઈલથી આપણે ઓપરેટ કરી શકાય છે. તો ચાલો મિત્રો, આપણે ઓનલાઈન ફોર્મ ભરીએ. તો નોંધણી રજિસ્ટ્રેશન છે ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા જુઓ લાભાર્થી નોંધણીની વિગતો છે, લાભાર્થીના પ્રકાર, તો આપણે પસંદ કરો ત્યાં આપણે ક્લિક કરવાનું છે. ત્યાં ખેડૂત, ખેડૂત સિવાય અને સંસ્થાકીય. તો આપણે ખેડૂત છીએ તો ખેડૂત ઉપર ક્લિક કરી અને આગળ વધશું. હવે મિત્રો, લાભાર્થી નોંધણી વિગતો છે ત્યાં લાભાર્થી લાભાર્થીનો પ્રકાર છે ત્યાં આપણે ખેડૂત છે આવી ગયું, સિલેક્ટ કરેલું જ છે. હવે જિલ્લો પસંદ કરવાનો છે, જ્યાં તમારી જમીન છે ત્યાં આપણે જિલ્લો પસંદ કરવાનો છે. એ રીતે જો આ રીતે આમ ઉપર કરશો એટલે જિલ્લો પસંદ થશે. આ રીતે આમાં પસંદ કરી લેવાનો છે, તમારો જિલ્લો જે હોય એ જિલ્લો આપણે પસંદ કરી લેવાનો છે.
આ રીતે જિલ્લો બીજો પસંદ થઈ ગયો તો તમે પસંદ કરી શકો છો. પછી તાલુકો પસંદ કરવાનો, પછી ગામ સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે સાત બાર આઠ હોય એમાં ખાતા નંબર લખેલો હોય છે, તે ખાતા નંબર અહીંયા તમારે સિલેક્ટ કરવાનો છે. અને તમે ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે નીચે તમારું નામ છે એ સીધું જમીનમાં જેનું નામ છે એના અહીંયા ક્લિક કરશો એટલે જમીનમાં તમારું નામ હશે એ બધાનું નામ અહીંયા બતાવશે, તમારું નામ સિલેક્ટ કરી લેવાનું છે. પછી કેપ્ચા, કેપ્ચા એટલે કે આ જો અહીંયા લખ્યું છે વીસ અને પ્લસ ને સાત, એટલે કે વીસને સરવાળો કરેલો છે, વચ્ચેની સરવાળાની નિશાની છે અને વીસને સાત સત્યાવીસ થાય તો અહીં સત્યાવીસ આપણે લખવાના છે. ચાલો મિત્રો, આ માહિતી ભરી અને આગળ વધીએ આપણે.
ત્યારબાદ નીચે જુઓ સાતસો અને આગળ વધુ ત્યાં ક્લિક કરવાની રહેશે. તો ચાલો આપણે માહિતી ભરી દઈએ તમામ. તો નેક્સ્ટ પેજમાં આપણે આવી ગયા છીએ. જો અહીંયા મોબાઈલ નંબર લખ્યું છે તેની બાજુમાં લાલ ફૂદડી છે, તો આપણે આ ફરજિયાત મોબાઈલ નંબર નાખવો પડશે. તો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી અહીંયા જો ઉપર ઓટીપી મોકલો એની ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. એ ઓટીપી આપણે મોબાઈલ નંબર નાખવાનો છે. તો ચાલો મોબાઈલ નંબર નાખી દઈએ અને ઓટીપી મોકલો એની ઉપર ક્લિક કરશો એટલે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે. જો ઓટીપી આવી ગયો તો ઓટીપી આપણે નાખી દઈએ. તો ઓટીપી આપણો ઈમેલ આઈડી આપણે જો ફૂદડીની સ્ટાર નથી તો આપણે નહીં નાખે તો ચાલશે. તો હવે આપણે નીચે જઈશું અને જો અહીંયા આપણે પાસવર્ડ અને પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડ અને કેપ્ચા નાખવાના છે. કેપ્ચા એટલે અહીંયા જો સાત પ્લસ દસ છે તો આપણે સત્તર થશે, એવું સરવાળો કરી નાખવાનો છે. ચાલો આપણે પાસવર્ડ નાખી અને કેપ્ચા નાખીને આગળ નીચે જઈશું એટલે આપણે જો લખ્યું છે સબમિટ કરો ત્યાં ક્લિક કરવાનું છે. ચાલો તો માહિતી ભરી દઈએ. તો હવે આપણે પાસવર્ડ અને પાસવર્ડ કન્ફર્મ કરીને નાખી દીધો છે. હવે કેપ્ચા આપણે સરવાળો કરી નાખી અને નીચે જઈશું એટલે આપણે જો લખ્યું છે સબમિટ કરો ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો આપણે રજિસ્ટ્રેશન થઈ ગયા છીએ, બરાબર. હવે આપણે લોગિન કરવાનું છે. તો હવે આપણે લોગિન કરશું. તો આપણે જો અહીંયા લખ્યું રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર વપરાશકર્તા નામ તરીકે દાખલ કરો અને આપણે પાસવર્ડ બનાવ્યો એક ક્લિક કરી પાસવર્ડ નાખી અને કેપ્ચા નાખી દઈશું અને લોગિન કરશું. તો ચાલો માહિતી આપણે ભરી દઈએ. તો મિત્રો આપણે મોબાઈલ નંબર નાખી દીધો છે અને પાસવર્ડ નીચે નાખી દીધો અને હવે આપણે કેપ્ચા નવ ને સાત કેટલા થાય તો કે સોળ, બરાબર. અને લોગિન ઉપર ક્લિક કરશું. હવે લોગિન ઉપર ક્લિક કરશું, બરાબર. તો તમને પાસવર્ડ ભૂલાઈ જાય તો આપણે જો મોબાઈલ નંબર લખી અને નીચે ઓટીપી લખ્યું છે ત્યાં ક્લિક કરી અને ઓટીપી દ્વારા લોગિન પણ કરી શકાય છે. હવે કેપ્ચા નાખી દીધા આપણે અને લોગિન ઉપર ક્લિક કરીએ તો લોડિંગ થઈ રહ્યું છે.
યોજનામાં આપણે ક્લિક કરવાની છે. ખેતીવાડીને લગતી છે, પશુપાલન લગતી, બાગાયતી કે મત્સ્યને લગતી છે, બરાબર. તો આપણે ખેતીવાડીને લગતીના સાધનો સામગ્રી માટે જે કરવાના છીએ તો આપણે બધા જે પેજ હોય એ જતા રહેશે અને ખેતીવાડી ઉપર ક્લિક કરશો તો ખેતીવાડીનું પેજ આપણે દેખાડશે બધું. તો ખેતીવાડી ઉપર ક્લિક કરશું અને શોધો છે જ્યાં ક્લિક કરશું તો જુઓ મિત્રો, ડાયરેક્ટ બધું આપણે ખેતીવાડીના સાધન સામગ્રી બધા અહીં બતાવી રહ્યા છે. તો આપણે અહીંયા ટ્રેક્ટર છે, આ બધી ડ્રોન છંટકાવ, smartphone, water carrying pipeline, millet processing unit, પાક સંરક્ષણ ગોડાઉન, માલવાહક વાહન, પશુ સંચાલિત વાવણીઓ, આ બધું છે. એના અત્યારે હાલમાં ફોર્મ ભરાય છે. તો આપણે ફોર્મ અરજી કર્યાની તારીખથી, એટલે મતલબ આપણે જે ફોર્મ ભરવાના છે ચોવીસ ચારથી પંદર પાંચ સુધીમાં બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની છે. તો આપણે અરજી ઉપર ક્લિક કરવાની છે તમારે. તો મિત્રો, અહીંયા જુઓ, જે વિગતો આગળ લાલ છે સ્ટાર તે ફરજિયાત ભરવાની છે. અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવી જરૂરી છે. જે કન્ફર્મ અરજી નહીં થઈ હોય તે માન્ય ગણાશે નહીં. અરજી સબમિટ થયા બાદ અરજી અપડેટ થશે નહીં, એટલે કે એકવાર સબમિટ થઈ ગઈ હોય અરજી પછી એમાં ફેરફાર થશે નહીં. અરજી સબમિટ થયા પછી તેની પ્રિન્ટ મળશે, એટલે કે આપણે એની જે આપણે જે ફોર્મ ભર્યું એની પ્રિન્ટ આપણે મેળવી લેવાની છે. જો બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો નજીકની ખેતીવાડીનો સંપર્ક કરવાનો. અરજી પ્રિન્ટ મેળવી લેવાની, પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે, એટલે કે આપણે જે ફોર્મ ભર્યું એની પ્રિન્ટ કાઢવી આપણે આપણી પાસે રાખવી ફરજિયાત છે. અને પૂર્વ મંજૂર સાધન સામગ્રી અને નિયમિત ખરીદી કરી પૂર્વ મંજૂરી હુકમ દર્શાવવા આધારે પુરાવા અરજી સહી નકલ સાથે દર્શાવવા પુરાવા રજૂ કરવાના રહેશે. કન્ફર્મ આપણે અરજી થઈ જાય પછી આપણી પાસે આ અરજી આપણે સહી કરી અને આપણે યોગ્ય દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. પસંદ કરેલ જૂથ ખેતી ઘટક વર્ણ કુલ ખર્ચના પચાસ ટકા અથવા એક લાખ બેમાં જે ઓછું હોય તે, બરાબર. તમે પસંદ કરેલ મુખ્ય ઘટક એટલે પાક સંરક્ષણ સ્ટ્રક્ચર ગોડાઉન આપણે, બરાબર. તો હવે આપણે આગળ માટે ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરવાનું છે અને આગળ વધીએ. તો મિત્રો જુઓ, હવે આપણું જે ખેડૂતનું આપણે પહેલાં આઈડી બનાવી હતી તેનું નામ ઉપર ઓટોમેટિક આવી જશે, બરાબર. અને ગામનું શહેરનું નામ આવી જશે અને જે માહિતી આમાં આપણે સ્ટાર ફૂદડીવાળી છે એ માહિતી આપણે ભરી અને આગળ વધવાનું છે. તો ચાલો મિત્રો, આપણે જુઓ અહીંયા પેલું પૂરું નામ લખવાનું છે, એટલે કે લાભાર્થીની વિગત છે લાલ, અહીં પેલું જો ઉપર બતાવીશું તેનું લાભાર્થીની વિગત, પછી બેંકની વિગત, પછી જમીનની વિગત અને દસ્તાવેજની વિગત. તો આપણે લાઇનમાં બધી સ્ટાર ફૂદડીવાળી માહિતી છે એ ફરજિયાત આપણે માહિતી ભરીએ. નીચે જુઓ સેવ એન્ડ નેક્સ્ટ કરશું ત્યાં આપણે આગળ વધવાનું છે. તો ચાલો મિત્રો, આપણે માહિતી ભરી દઈએ બધી.
તો હવે આપણે આગળની માહિતી ભરી અને હવે આપણે પેજ નંબર બેંકની વિગત છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો આપણે આઈએફએસસી કોડ બેંકનો નાખવાનો છે, બેંકનું નામ લખવાનું, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ, બેંક ખાતા નંબર, કન્ફર્મ ખાતા નંબર, અરજદારનું નામ બેંકમાં જે છે એ અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે, બરાબર. તો આ માહિતી આપણે ભરી અને નીચે જઈશું એટલે સેવ એન્ડ નેક્સ્ટમાં આગળ કરશું, બરાબર. તો હવે આપણે આઈએફએસસી કોડ અને આ બધી બેંકની માહિતી છે એ આપણે ભરી દઈએ. બેંકની માહિતી ભરી દીધી છે હવે આપણે, અને હવે આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. તો મિત્રો, જમીનની વિગત હવે બતાવી રહ્યા છે. ત્યાં આપણે જો અહીંયા ટપકું કરવાનું છે, ટપકું ત્યાં આપણે ક્લિક કરશું. તમારી જમીનનું નામ અને ખાતા નંબર બધું બતાવી રહ્યા છે, તો ત્યાં ક્લિક કરવાનું છે અને સીધું આપણે માહિતી વાત જોઈ લેવાની છે આપણી બધી, બરાબર, જમીનની વિગત. અને નીચે જવાનું છે અને પાછું આપણે સેવ એન્ડ નેક્સ્ટ છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. દસ્તાવેજનું આવ્યું છે તો એડ છે દસ્તાવેજ, ત્યાં આપણે એડ ઉપર ક્લિક કરશું એટલે દસ્તાવેજની આપણે અપલોડ કરવાની વિગત આવશે. અહીંયા આપણે દસ્તાવેજ પ્રકાર છે ત્યાં ક્લિક કરશું એટલે જુઓ અહીંયા દસ્તાવેજ છે એ આપણે અપલોડ કરી શકાય છે. તો આપણે એમાં શું શું અપલોડ કરી શકાય છે તે આપણે માહિતી જોઈ શકાય છે. સાત બાર આઠ આધાર કાર્ડ, આવકનો દાખલો, પછી ખરીદી બિલ, ગામ તળનો જળાશય પ્રોત્સાહન, આ બધું જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો જાતિ, આ બધા ડોક્યુમેન્ટ છે. તો જો સાત બાર આઠની નકલ આપણે અપલોડ કરવાના છીએ તો દસ્તાવેજ દાખલ કરો ત્યાં ક્લિક કરશું એટલે આપણા દસ્તાવેજ સીધા આપણા મોબાઈલમાં લઈ જશે અને આપણે ફોટા અપલોડ કરી દેવાના છે. સાત બાર સિલેક્ટ કરી હવે દસ્તાવેજ દાખલ કરો. અહીંયા આપણે જો બાજુમાં ટપકું છે ત્યાં ક્લિક કરશો એટલે આપણને એક એમબીની મહત્તમ મર્યાદા, એટલે કે વધારે વધારે એક એમબીની પીડીએફ અથવા જેપીજી ફાઇલ કે પીએનજી એટલે કે ફોટો દાખલ, જેપીજી અને પીએનજી ફોટો અને પીડીએફ તમે એક એમબીથી વધારે અપલોડ કરી શકશો નહીં, બરાબર. તો આપણે અપલોડ કરવાનો હોય તો એક એમબીથી નીચેનો આપણે બનાવી નાખવાનું છે. હવે આપણે અહીંયા સાત બાર ને આઠ પીડીએફ બનાવીને અપલોડ અહીંયા અપલોડ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા જોયું હોય તો જોઈ શકાય છે અને નીચે વર્ણ છે ત્યાં આપણે ક્લિક કરી નાખશું અને લખશું આપણે સાત બાર પબ્લિક આઠ અ, આ રીતે આપણે લખી દેવાનું છે. અને હવે નીચે જશો અને સાતસો છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે.
આઠ અપલોડ કરી તે અપલોડ આવી ગઈ છે. હવે આપણે બીજું દસ્તાવેજ અપલોડ કરવાનું છે, તો એડ છે ઉપર, જો અહીંયા પ્લસનું એડ લખ્યું ત્યાં એડ ઉપર ક્લિક ફરીવાર કરશું અને ફરીવાર આપણે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાના છે અને ફરીવાર આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરશું. તો હવે આપણે આધાર કાર્ડ અપલોડ કરવાના છીએ, તો તો આધાર કાર્ડ ઉપર ક્લિક કરશું અને આધાર કાર્ડ અપલોડ કરવા માટે હવે પહેલાં જુઓ બંને ભાગ છે, આગળનો ભાગ અને પાછળનો ભાગ, એ રીતે અપલોડ કરવાના છે. તો એ આપણે દસ્તાવેજ દાખલ કરો તેની ઉપર ક્લિક કરીશું. બંને આધાર કાર્ડના આગળનો ભાગ અને પાછળનો ભાગ અપલોડ કર્યા છે. હવે આપણે વર્ણ દાખલ છે કરો ત્યાં આપણે લખશું આધાર કાર્ડ. આધાર કાર્ડ આપણે અપલોડ કર્યું એ આધાર કાર્ડ લખી દઈએ અહીંયા. અને હવે પાછા નીચે જઈશું અને લખો સાતસો છે ત્યાં આપણે ક્લિક કરશું એટલે પાછું આપણું આ ડોક્યુમેન્ટ પણ અપલોડ થઈ જશે. તો જુઓ મિત્રો, હવે આપણું આ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે, બરાબર. તો હવે આપણે હજી આપણે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવું હોય તો આપણે અહીંયા એડ ઉપર ક્લિક કરી અને ફરીવાર આપણે દસ્તાવેજ સિલેક્ટ કરો ત્યાં આપણે પાછું ક્લિક કરી અને આપણે દસ્તાવેજ સિલેક્ટ કરી લેવાનો છે. ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા છે, બરાબર છે. અને હવે એને આપણે નીચે જઈ અને આપણે જો લખ્યું સબમિટ, ત્યાં સબમિટ ઉપર આપણે ક્લિક કરશું. તો આપણી અરજી સબમિટ થઈ ગઈ છે. તો અહીંયા જુઓ આપણે બતાવી રહ્યા છે એલિજિબિલિટી, બરાબર. ત્યાં જુઓ અહીંયા બતાવે છે આપણને. અને આપણે અહીંયા સાઈડમાં જુઓ અહીંયા તમે અરજી નંબર મળશે આપણને, તો સ્ક્રીનશોટ ફોનથી લઈ લેજો, બરાબર. અને સાઈડ આવી રીતે કરશો આવી રીતે તો તમે જો પ્રિન્ટ અહીંયા લખ્યું છે ત્યાં આપણે પ્રિન્ટ આપણે લઈ લેવાની. પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે આપણા ફોનમાં પ્રિન્ટ પ્રિન્ટ આપણે સાચવીને રાખવાની છે. જો આવી ગઈ આપણી અરજી. તો આપણી અરજી આ રીતે આ રીતે જુઓ આપણી અરજી ડાઉનલોડ થઈ ગઈ છે. તો હવે મિત્રો હવે આપણે આને સેવ કરી લઈશું, ડાઉનલોડ કરી લેવાની છે. તો સેવ આપણે કરી લીધી છે અને પ્રિન્ટ આપણે પછી કઢાવી લેવાની છે. આમાં આપણું નામ આવશે તો આપણે આ અરજી રજૂ કરવાની રહેશે અને દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. હવે ફરીવાર આપણે બીજા ઘટક એટલે કે બીજા સાધનમાં આપણે ખેતીવાડી સાધનમાં કે બી અન્ય બાગાયતી અથવા અન્ય પશુપાલનમાં આપણે ફોર્મ ભરવું હોય તો આપણે અહીંથી પાછું મોબાઈલ નંબર નાખી અને પાસવર્ડ નાખી અને પાછું લોગિન કરવાનું છે, એટલે પાછું એમાં ફોર્મ ભરાશે. Thank you મિત્રો.